હલો, હા કઈ છે? અરે હું મચરા મચરા મારો, ચલો અહીંયા આવો, તમારો ભાઈ તમારી માટે સરપ્રાઈઝ લાવ્યો છે એમ. અરે તમે આવો તો ખરા, જો તો સરપ્રાઈઝ બહાર તો તમારા ડોળાની ફાટી જાય તો મને કીજો. ના ના એમ નહીં લ્યા, ખાલી આવો તો ખરા. ચલો આવો, હું તમારી રાહ દેખું છું અહીં. હા હા,
એવી હું સરપ્રાઈઝ છે દીપક?
જોને જીત ખરા પછી કહું.
લે ભાઈ લે હેન, બોલ ફટાફટ હેન, ટાઈમ નહીં મળે મારે, કેમ જવાનું છે ને, તારી સરપ્રાઈઝ બતાવી દે હેન.
હા બોલ,
એ ધીરુભાઈ અંબાણીનું અલગ છે તું
ના
તો?
આવ્યો કે એમ તો?
મેં કો કીધું?
પછી છોનિયો મોનિયો હમણાં મચરા મારતી લ્યો, તો બોલાવ્યો છે, શાંતિ રાખો.
હા, એટલે હું જાણું કે બતાડ દે ફટલીને સરપ્રાઈઝ એમ.
હા, સરપ્રાઈઝ બતાવ, સરપ્રાઈઝ.
શાંતિ રાખો થોડા, હા બા ખાઓ, ઉભા રહો.
ઓહો હો, કાલ તો તારે રિક્ષા ના આપતા ફરતેલો, એટલામાં બૂટ પેન્ટ શર્ટ અને પાછો ઘડિયાળ પહેરો, ઘડિયાળ, ચશ્મા ચશ્મા, અને આ બધું આ ભાડાનું કોનું લાવ્યું આવું બધું?
ઓહો, પાછ ચશ્મા દી ભર.
એ ભાડાનું નહીં, આ બધું મારું છે.
હે
અને હપ્તા બપ્તા રિક્ષાના ફાઇનલ થઈ જા, પતી ગયું બધું, કેશ થઈ ગયું, આ બધું મારું પોતાનું છે. પડી સમજણ?
ઓહો હો, તું તારી ફોકા મારવાની રહેવા દે ને, પેલું સરપ્રાઈઝ છે શું છે એ
એટલે હપ્તા હપ્તાની વાત કરતી નહીં.
હા, સરપ્રાઈઝ બતાય.
બતાડ. એટલે જો
હમણાં સરપ્રાઈઝ બતાવીશ તો ડોળા ફાટી જશે, ડોળા.
ત્યારે હું જો એ કે સરપ્રાઈઝ બાળીને ડોળા ફાટી જેમ કે મારે થોડા ડોળા ફટાડવાના છે,
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, પેલો મન જોવા દે. મારા ડોળા ફાટે પછી તારા ફાટે છે કે નહીં જોવું
પણ તારા ફાટી જશે તું મારા ડોળા ફાટી જાય કે કેમ જોવે?
એ બી છે.
તમે
ડોળા ફાડવાનું કેન્સલ, તું ભાઈ બતા ને યાર, અને
હા તું બતાવ.
હા એમ ફોકા નહીં, આપણે ફોકા બોકા હવે મારતા નથી, પહેલા જેવા રહ્યા નથી.
ફોકા મારતો હોય તે કીધે. લે બતા હે ને, કેટલી વાર કરે?
હા બતાવ બતાવ.
શાંતિ રાખો ભાઈ, ધીરજના ફળ હંમેશા મીઠા હોય છે.
અરે ઘણી વાર ચીડાઈ જાય ધીરે ના ફળ, તું બતા ને હે ને ભાઈ.
હા બતાવ, નહીં તો અમારે ઘણું કામ છે.
અરે તમારા વિચારો જ યાર.
નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે કે કોઈ પણ એજ્યુકેશન વગર, કોઈ પણ ક્વોલિફિકેશન વગર તમે રોજના 2,000થી 5,000 આરામથી કમાઈ શકો છો? જો તમને ખબર નથી તો તમે આ વિડીયો પૂરો જુઓ. તો જો મિત્રો, મારી આ ઇન્કમના સ્ક્રીનશોટ 2,000, 4,000, 7,000 અને 22,000 સુધી તમે નવા મોબાઈલ અને ઘડિયાળ પણ ખરીદી શકો છો મિત્રો. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી ડાઉનલોડ કરો અને મોબાઈલ નંબર રજીસ્ટર કરો, તમને 41 રૂપિયા welcome bonus મળશે. એટલું નહીં મિત્રો, આની અંદર તમે 500 રૂપિયા ડિપોઝિટ કરીને પણ રમી શકો છો. તો મિત્રો, આની અંદર મારું ફેવરેટ ગેમ છે ડ્રેગન વર્સેસ ટાઈગર. હા જો હું તમને રમીને બતાવું મિત્રો. તો જો મિત્રો, હવે મેં ટાઈગર પર 10 રૂપિયા લગાડ્યા. અરે યાર હારી ગયો, પણ વાંધો નહીં. હવે હું 3 ગુણા પ્રિડિક્શન ટ્રી કરીને ટાઈગર પર 30 રૂપિયા લગાડીશ. અરે યાર હું ફરીથી હારી ગયો, પણ કંઈ વાંધો નહીં, આ વખતે હું ફરીવાર 3 ગુણા ટ્રીક અપનાવીશ અને 90 રૂપિયા ટાઈગર પર લગાડીશ. અરે વાહ, શું વાત છે મિત્રો, જોતા જોતા હું જીતી ગયો મિત્રો. તો જોયું મિત્રો, હવે હું પ્રોફિટમાં છું. એટલું નહીં મિત્રો, તમે આની અંદર 10 મિનિટની અંદર 500થી વધારે રૂપિયા કમાઈ શકો છો. અને મિત્રો, હવે હું તમને વિડ્રોલ કરીને બતાડું. જો આ મેં વિડ્રોલ કર્યા અને આ તરત મારા ખાતાની અંદર આવી ગયા. તો દોસ્તો, તમે પણ આવી રીતે પૈસા કમાઈ શકો છો. તો રાહ કોને જુઓ છો? અત્યારે જાઓ, ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં લિંક આપી છે, ડાઉનલોડ કરો એપ્લિકેશન અને જીતો ઘણા બધા પૈસા.
iPhone લે, આઈફોન.
iPhone લે, એ આઈફોન.
આ ડબલામ તું કઈ તું ડબલું વેન લાવીને પ્રેન્ક કરે આઈફોન વાળી.
ઓ લ્યા, આ કઈ કચરા પેટીમાં તું વેન લાવી હતી.
તું તારી સરપ્રાઈઝ જે હોય એ બતાવ ને. જી અમે આ ડબલું શું બતાડે તું આઈફોન નું
હા, ડબલું શું બતાવે?
બસ તમારા અવાજ છે ને, અવાજ તમારા નેચા વિચારોના લીધે જ તમે આગળ નથી વધતા. બાકી આ રિક્ષાવાળો જોઈ લે, ઊંચા વિચારો રાખીને આજે આઈફોન લઈ આવ્યો. iPhone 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 iPhone, રિક્ષાવાળો આઈફોન લઈ આવ્યો.
એમ?
હાર ચાલ, જે હોય તે લો, તમારા પવિત્ર હાથથી અનબોક્સ કરો.
અને હજુય કહું છું, જો આઈફોન ના નોમે કંઈક પ્રેન્ક બ્રેન્ક નકળ્યો ને તો ડાસો ફેરવી નાખે તારો.
હા.
અને બોક્સમાંથી આઈફોન નીકળે ને તો તમને બી હું પાર્ટી પાર્ટી સમજી લીજે. પડી સમજાય?
અચાનક એટલે અમને વિશ્વાસ જ નહીં થતો.
હા તો ખોલો.
આને આ સોરી હોરી નથી લાવ્યો
હા,
અલ્યા ભાઈ, કેશ પેમેન્ટ, કેશ.
અને કઈથી મળ્યું એવું તો નહીં?
એમ તો 0 ડીપી મળે છે, પણ નહીં લેવું, આપણે કેશ લીધું,
હા, હપ્તા પર નથી લઈ આવ્યો ને?
કેશ લીધો.
હાલો, હજુ વિશ્વાસ.
હા, ખરેખર
ખરેખર ખોલો મારા ભાઈ, ખોલો.
હા, ખોલ ખોલ ભાઈ, તું ખોલ.
આઈફોન છે કે પછી બીજું કઈ એવું છે ને કઈ?
હા,
અંદરથી જે નીકળે તે પહેલા એકવાર ખોલો તમે.
હા,
આ પેલું નહીં મેં હું એમ કરે એવું કંઈક બિયાડવા વાળું બી આવે છે.
અને ધોલાટીને હા કા નાખી એવું હોય સારું.
હા
હા હા હા, ખોલો,
હા, એક પટ્ટી હું ખોલે, એક પટ્ટી તારે.
હા, એક એક
ચાલો ખોલો.
આઈફોન જ છે ને?
એટલે મારા ભાઈ આઈફોન છે, ખોલે એમ.
પકડજો. હા છે.
છે, વજન છે.
હા લે, ધીરો રીનો.
હા, ધીરે.
ઓહો, ખોલ ખોલ, પકડ પકડ, તઈ અહીં પકડ. ઓ
ઓ,
પકડે.
આઈફોન.
ફાટી જા ડોળા.
ના બાબા બાબા બાબા
ઈ
એ હાથ ફફડે, હાથ ફફડે, તારો મોબાઈલ પડે નહીં. હા
નહીં પડે.
હા,
આઈફોન.
આઈફોન લે, એ સાચી વાત છે કે
ઈ ઈ ઈ હાથી વાત. ઈ ઈ આઈફોન.
જો જો, તમારા ભાઈનો બ્લેક કલર,
15, આઈફોન 15 15.
ઓ, 15 15.
બ્લેક કલર છે ને.
હા જોરદાર, હા જોરદાર.
ઓહો,
હજુ વિશ્વાસ નહીં હોય તો પેલો ઓમ મોબાઈલ ફેરવો ને પેલું કાગળ બી તું ખોલ.
હા
ના ના, ઉપર તું નહીં, આ મને ખોલ લેવા દે ને.
હા, તું ખોલ. હા, વાત સાચી હો, નવો જ.
ઓ ઓ ઓ
ઓ
એ ઉપર ચાલુ કર, પછી ફોટા વોટા પછી પાડજે,
ઓ
હા,
પેલા મોબાઈલ ચાલુ કર.
ઓ પાછું મેં નમસ્તે એમ કે,
હા,
નમસ્તે એમ કે.
એ નમસ્તે એમ કે.
ઈ
હા
ભારે આઈફોન,
ઓ, ખતરનાક.
ચાલે,
ખતરનાક.
લ્યા લ્યા,
હવે ખબર પડી
હા,
કેવા ડોળા ફાટ્યા?
અરે લ્યા, નવો નહીં,
15 કેમ નવો કેમ?
ના, સેકન્ડ છે
ઓ ભાઈ નવો બસ.
નવો નવો નવો.
તો પછી.
હા,
અલ્યા લાવો તમે પછી ફોફલ્યો ઘણ્યો કંઈક પાડી હાડો તો મારો મોબાઈલ.
એ બી એમ નહીં પાડી દે અલ્યા.
તો
હા,
આઈફોન છે, ચાઇનાનો, સમજી ગયો?
હા, એ બી
પણ મસ્ત ના, પણ ખતરનાક હોય.
ગજબ. અને જેકેટ માર ભાઈ.
એ મન ઉભરો દે.
મારો ભાઈ, તું તો મારો ભાઈ ક્યાં?
હે
તો મારો ભાઈ નહીં મેં.
હા, તારો આદિ ભાઈ
એટલે આઈફોન દેખીને, બરે આઈફોન દેખીને જે ભાઈ બની જામ એટલે કેતી હશે કે રીલો બનાવવા, ફોટા પાડવા માલે નહીં મળે બકા.
તો હાલે ને,
હાલજે ને યાર,
ના ના ના, એ તો બને જ નહીં ને, એવું બને નહીં.
હાલે, હાલજે હાલજે. ખતરનાક કે.
ખતરનાક નહીં બાકી યાર. જે કે આવો આઈફોન યાર, અમારે તો સપના યાર.
હા, મારતા સપનું.
ઓય બોક્સ કઈ ગલે?
અરે મેં કીધું, ફોટા પાડે, ફોટા પાડ.
હા
બોલ બોલ હા હા
મારતા આવું સપનું આ તો હું લાવવા કરું.
હા, તું લાંબો છે, તું આમ કરીને જો એક સેલ્ફી આપણી તેની લઈ પાડી મોબાઈલ નહીં પડે હો.
હા હા, નહીં પડે એમ રહો
હા
હા
અને એમ રહો. તમને આઈફોનમાં એમથી ફોટા પડાવતી આવડે નહીં?
હા.
હી એમ કરે દોત બતાડો ને. હવે મારે એકલા નો પાડું હો રો.
હે, આમ લાવ છોની મોની મોબાઈલ હો ભાઈ, એકલાનો એકલાનો.
અરે
ચલો આમ ને ખણે હવે તને કઈ ખબર નહીં પડે ને આમથી.
ઓલે જેકી પણ ઊભો જ રે ભાઈ. અહીંયા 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 અહીંયા.
હારું હારું, અહીંયા અહીંયા અહીંયા. તું તો મારો ભાઈ.
હા હા, તું હપ્તે લાવ્યો ફોન?
આ રાતો રાત પણ આઈફોન.
હપ્તે
અરે દીપક, હપ્તા વાળો ધંધો કોણ કરે યાર? એવું બધું હપ્તા બપ્તા ના લેવાય.
હપ્તે લાવ્યો કે મારે બી લેવાનો છે?
હા, અરે
અરે 80-85 હજારનો મોબાઈલ કોઈ હપ્તે લાવતો હશે? ના ના.
હા, અને ક્યાં મહિલા મંડળની લોન લીધી?
હા
અરે મહિલા મંડળની લોન બોલ ના લેવાય ભાઈ,
તો પછી આઈફોન લાવ્યો તો લાવ્યો કે કેમ?
સિક્રેટ છે.
હે
હું સિગરેટ?
અલે હું તમને કહું પડશે ને, મને તમારી પર વિશ્વાસ નથી, મારી ઇજ્જતનો સવાલ છે એમ.
આલ્યા.
અલ્યા અલ્યા, હમણાં તે અમારા હાથે મોબાઈલ ખોલાવ્યો કે નહીં?
હા
હા હા
તું અમારો જીગરી દોસ્ત કે નહીં?
હા, એ બી છે.
અને તું તો મારા તો કાળજાનો કટકો.
હા, મારે તો એક દિલના ધબકારો તું યાર.
હા, મારું તો એક ફેફડું તું. મારો દોસ્ત, મારો જીગરજાન, મારો હાવજ, જેકી મારો હાવજ.
હા હા, મારો ભાઈ. હમ
હા, છે કે નહીં?
આજે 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 આટલા વર્ષો પછી પ્રેમ કેમ ઉભરાયો ભાઈ?
તો ભાઈ વચ્ચે પ્રેમ જ હોય. અમને તો હતો, તને નતો.
તું કે લાવ્યો કે કમ?
તું ખાલી એ લે પકડ પકડ.
હા
તું ક્યાં કેકમ આવ્યો ને કેવી રીતે લાવ્યો ને હું એમ પ્રોસેસ કે બાકી અમે બધું કરવા તૈયાર.
હા હા, એક રાત મેં. હા
પ્રોસેસ કઈ એટલી મોટી નથી
ત્યાર.
તે
કે એટલી બધી કઠિન બી નથી, ખાલી
હે, તો તું કે અમે કોઈને કહીએ જ નહીં.
હા, કોઈ નહીં
હા,
મામૂલી દાખલ થવાનું છે. બે દાડા,
કઈ
કઈ.
બે દાડા દવાખાનામાં, દવાખાનામાં,
હા તો હેણ જઈએ હેડો.
ના, હું તો નહીં આવું.
હે
ઓ આ દવાખાને પેલું પેલું તો નહીં ને?
સમજ્યો?
અલે કઈ ખબર નહીં પડતી એને કે ને હરકે.
ઓ આ હારો કિડની વેચી લાવ્યો એમ લાગે.
હે અરે મને નથી વિશ્વાસ થતો, મને નથી વિશ્વાસ થતો કે કઈ છે, કઈ છે કીધી બતા.
હા હા,
મને ખબર હતી આ વિશ્વાસ નહીં કરે,
પણ આ હારો કિડની વેચે. ઓ મોબાઈલ હારો કિડનીઓ કોણ વેચે? ઓ
પણ રિક્ષા ફ્રી થઈ જી, મોબાઈલ આવી ગયો, બધું જ થઈ ગયું, બધા દેવા જ બહાર થઈ જા, સાફ થઈ જા, સુપડા
હા,
અરે યુપી રાવા દે તું, અને એ પર વિશ્વાસ નહીં કરે તું યાર.
સાફ.
પણ એમ નહીં તો હારા કિડનીઓ વગર જીવે કે કામ?
એક ઉપર જીવાય મારા ભાઈ.
કઈ છે, કઈ છે, કઈ છે, બતા બતા.
બતા.
પણ અબરે મને છે ને હવે તારી પર અમને વિશ્વાસ નથી તું ખરેખર આવું કરે.
ક
તું છે ને કદાચ લઈ આવ્યો હશે ને અમને લઈ જઈને અમારે કિડનીઓ વેચીને તું આ બધું ફ્રી કરી લઈ આવ્યો હશે.
હા હા, એ બી હશે.
ત્યાં કદાચ અમારો સોદો માર્યો હોય ત્યાર.
હા
અરે મારા ભાઈ, કેકમ પડે એમ, તું મારી વાત મોન, હું તને હવે દેખાડવા પડશે, મને લાગે
હા હા, તું દેખાડ, તું સબૂત આલ.
સબૂતાલ
સબૂત જ આલવા પડશે, ડોળાની ફટી જાય.
આ બુસટ હું લે ખોલે?
તેર.
અરે ઉભા રે, મારો રાજ બતાવું તને, સિક્રેટ.
હા,
દીપક, ઓ દીપક, દીપક.
હા ભાઈ, પકડ, માં ચક્કર આવે.
આ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. સારું લાગ્યું?
સારું લાગ્યું.
હે, આ દુખતું હતું તને?
ના ના, આ બધા ઓનલાઈન ઓપરેશનો થાય એમ.
હે, તો ઓનલાઈન ઓપરેશન થાય તો પછી પેટ હુલા ફડાવ્યું?
ઓનલાઈન.
હા
અરે ગોંડા, મશીનોથી ઓપરેશન થાય, મશીનથી.
હે, મશીનથી ઓપરેશન થાય તો ડૉક્ટર શું કરે?
હા,
અરે યાર, ડૉક્ટર હેન્ડલિંગ કરે મશીનનું, હેન્ડલિંગ.
એવું?
હે
હા, મશીનનું હેન્ડલિંગ કરે.
એટલે એ મશીન હેન્ડલ કરવાના?
હા, હેન્ડલ કરવાની,
એન્ડ
હા, હેન્ડલ
હેન્ડલિંગ.
એ બી.
હા,
એ જે હોય, પણ એ તાર તો આવો કિડનો ન કર્યો હશે કેમ?
હા, કિડનો ની મોટો કિડનો.
અરે
હા, કેમ કે એને પેટ મોટું, મારે તો પેટ નહીં મળે.
હા, પેટ આભાર. હા,
એમ નહીં, કિટનીઓ બધાને હરખી જ આવે યાર.
હે
હે,
હા, તો મારે ખાલી પેટ વધી ગયેલું છે, બાકી હરખી જ આવે આપણે એમ.
એવું એમ?
એવું
હા, એવું લાગતું હતું ને તમારી કાઢે લાવું.
ના, મારે તો કિડની નહીં મેન.
ના ના, મારે તો નથી કઢાય.
અને આવા ધંધા કરે હું. પણ એક વાત કહું, અને ઓને છે ને મોટો કિડનો હશે, પેટના હિસાબે મોટો કદ હશે, એટલે છે ને સોંદીની ચેન, બુશર્ટ, પેન્ટ અને બધું, ઘડિયાળ, આઈફોન પાછો 15, એટલે વધારે પૈસા આલ્યા હશે.
હા હા ભાઈ, હા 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 હા,
રિક્ષા હતી ફ્રીથી જ, એટલે મને મોટો જ કિડનો હશે, ભલે આપણું આગળ જુઠ્ઠું બોલે.
તેર મોટો.
મોટી નહીં આવે એટલે આપણે બધાને હરખી જ આવે. તને એવું લાગતું હતું ને દવાખાને તને લીધું.
ના
તારે કાઢવાની છે?
ના, કિડનીઓ કાઢવાની હતી, કિડનીઓ હું લા કાઢવાની?
ના ભાઈ, હા
એક કિડની ઉપર જીવાય. આ હું જીવું તમારી હોમે ફરું. આ
હારું હારું, તું કુદેથી તું બટુને બંધ કરી દે, બટુને બંધ કરી દે, બટુને બંધ કરી દે, બંધ કરી દે.
બંધ કર, બંધ કર ભાઈ, હા બંધ કર.
દુખાવો હુખાવો થઈ જશે ને માથે પડશે, મારી હરી જશે.
તેર ખાલે.
કશું દુખે નહીં.
હા લે ભાઈ તારો ફોન.
હાલ દે એનો મોબાઈલ, હાલ દે.
આ ઓપરેશન એવું આવે, કશું થાય નહીં. એક કિડની ઉપર તો મોંઘા આમ દોડે.
એવું એમ? એવું?
હે
હા, દોડે, કૂદે, ડાન્સ બી કરે.
ઓ એ ના ના ના, તાર કઢાવવાની.
તાર કઢાવી છે ભાઈ? ના, હું તો નહીં કરાવું. ના
અરે તમારે આઈફોન આવી જશે એમ.
હા દીપક, તું કઢાઈ લે, આપણે બે લઈ લઈએ.
ના ના ભાઈ, હું નથી કરાવવાનો.
હા, અને હોની વાતે તો લગાય નહીં.
એટલે
આ તો કોક દાન ઓતેડા હદી વેસી આવે એવો મોણા
હા
હા, તો નેક્સ્ટ પ્લાન આપણો એ જ છે,
કિડનીઓ વેસે.
હે
હું ઓ લ્યા, પણ ત્યાર મોણસ જીવે કે કામ?
ઓતડા બેસવાનો.
મરી જા, મરી જા.
અરે ડૉક્ટર જોડે વાત કરી, એ તો બધું જીવાય એમ કે.
હે
હે, પણ તારી વાતે હું તો નહીં લાગુ.
હા,
લે તારું બોક્સ. અને એમ મને પેલો એમ કે આવી તને આ બાઘા જેવી સલાહો આલે કોણ?
હા
એ બાઘા જેવી નહીં, આવી હારી સલાહો તો મને વિજય વણઝારા આપે છે.
હે
હા, વિજય વણઝારા એટલે
આ ઓની વાતે નહીં લગાય. આ તો કોક દાન આપણું વેસી નાખી એવો છે.
હા,
અરે વિજય વણઝારા આ બધી પ્રોસેસ બધી એને કરેલી છે.
ઓ પ્રોસેસ કરી હતી એને કિડનીઓ વેચી.
આ તો આપણું વેચીને એનો કદાચ કરોડપતિ બની જતો એવું લાગે.
હા, પણ કિડનીઓ વેચે હમણાં દુખાવો કે આ તે થઈ જાય ત્યારે
ના ભાઈ,
યાર
મોબાઈલના ચક્કરમાં, આઈફોનના ચક્કરમાં કિડની વેચે.
કિડના એવું નહીં થાય. હે ને ભાઈ,
પણ વેસે તો કોમ લાગે એમ, વેસે તો કોમ લાગે.
હે,
આ મને લાગે તમારી જોડે આટલી બધી વાતો કરી, મને બધા અંદર ટોકા હોકા દુખવા બાજે એમ.
ઈ ઈ એ ઓરે
એ હમણાં જ કહેતો ને. ઓલ્યા ઓલ્યા ઓલ્યા, હું થયું?
ઓલ્યા મને ઘણો દુખાવો થઈ ગયો, ઝુંઝ પુંજ થઈ ગયો બાપા.
હે, તો હાર એટલું બધું બોલે. પગ પકડ, પગ પકડ.
આ મને લાગે આ ટોકા હોકા બધા ખેહાવા લાગ્યા. ઓ મને ઘેર પોતાડો, મારે ગોળીઓ લેવાનો ટાઈમ થઈ ગયો.
હે, ઓલ્યા ઓલ્યા, ઓ લીલે લીલે લે.
ઓ દુખાવો વધી ગયો. ઓ ઓ મારા હારા, મને લાગે તમારે નજર લાગી, આ તમારી નજર લાગી.
ના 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 ના, ચોપરા ચોપ, મોઢું બંધ કર, મોઢું બંધ કર,
ના ના, આ તમારી નજર લાગેલી છે.
ઉભા ઉભા,
મોઢું બંધ કર. હે, ચોપરા ચોપરા, બોલેથી બોલેથી.
મારા હારાઓ તમે નજર લગાડી. આ મારા ટોકા, ઓ તણાવ બાજા.
એ આ ઓ
ઓ
ઉઈ જા, ઉઈ જા, ઉઈ જા.
એ, તને રિક્ષા આવડે છે કે?
આ
ના, મને આવડી.
મને આવડે છે.
એ બે બે રે રે રે.
તમારે મારી નજર લાગી.
એ ચોપરે, ગેર કઈ પાડું, ગેર કઈ પાડું?
આગળ એક આગળ, બીજા બધા પાછળ.
હા, એ તું પેલી ક્લેચ પકડ ને હણ કર.
આ મારા હારો, તમારી નજર લાગી.
હારું રે, ઓ રે રે ગોંગરેથી ગેર કઈ પડે, ગેર કઈ પડે?
એક આગળ, બીજા બધા પાછળ પાડ.
બરાબર, લા લા, હા ઉભા રે, ઉભા રે, ગોંગરેથી આ હારા કિડના કડાવન ગોંગરેથી.
તું જા દે, તું જા દે.
ઓ ઉભા રે.
જા દે ભાઈ, જા દે.
અરે કાળી નજર ના, મને નજર લગાડી.
ઓ દીપક, ઓ દીપક, કિક માર, કિક માર.
ઓ કિક મારે, સેલ માર, સેલ માર,
શરૂ જા દે.
હે તું તારું ડાસુ બંધ કર ને સેલ વાળી.
સેલ માર, સેલ. મારા નોના હારા મને અહીંયા જ મારી નાખવાના છે.
ચોપરે ચોપરે,
આ તમારી નજર લાગી,
અરે સારું થઈ જાય, ધક્કો મારું.
આ તમારી નજર લાગી મારા પેટને, તમારી નજર લાગી મારા પેટને, નજર લાગી છે તમારી.
બરાબર બરાબર, હું મારું, હું મારું.
અરે ચાવી તો શરૂ કર.
હા હા,
મારા નોના હારા મને મારી નાખવાના.
કર દીધી.
ઓલા હેડો એમ દવાખાને હેડો. ઓલે લીલો
અલે જપને લ્યા
લે શાંતિ રાખ. કોને કીધું કિડની કઢાવવા?
માર, ખબર નહીં, ધક્કો થી મારે. તું બેહી જા, હું ચાલુ કર દઉં. રિક્ષાઓ દેનાથી ચાલુ છે તો આ મરી જવાનો છે.
હવે મને એક વાર
એ ચાલુ થઈ ગયું. એક્સિલેટર હાલ, એક્સિલેટર હાલ, એક્સિલેટર હાલ.
બેહી જા, બેહી જા.
હા, થઈ ગઈ, થઈ ગઈ.
હા, થી થી ચોપરા ચોપરા, બોલતી નહીં, બોલતી નહીં.
જા દે, જા દે.
જવા દે, જવા દે, મારી જવાનો.
જા દે, જા દે.
એ ચોપરા ચોપરા ચોપરા, લીજો.
મને કઈક કરી દીધું લે.
ચોપરે ચોપરા ચોપરા, લીજો લીજો.
જવા દે, મારી જવાનો. જવા દે, મારી જવાનો.
ચોપરા ચોપરે,
મારી જવાનો, જવા દે, જવા દે, મારી જવાનો.
એ હા, ઉપર ઉપર.